Gujarat માં ચૂંટણી જીતવા માટે દરેક પાર્ટી માટે આખરો પાટીદારો છે. કેમ? જોઈએ અહેવાલમાં.
બે હજાર પંદરમાં ચરમસીમાએ પહોંચેલું પાટીદાર અનામત આંદોલન ભલે સુષુપ્ત જ્વાળામુખીની જેમ શાંત પડી ગયું હોય, પરંતુ તેના કારણે Gujarat ના રાજકારણમાં બદલાયેલા સમીકરણોની અને આવનારી ચૂંટણીમાં પડનારી તેની અસરથી કોઈ ઇનકાર કરી શકે તેમ નથી. પથ્થર તોડીને પાણી કાઢવાની ક્ષમતા ધરાવતા પાટીદારોનું Gujarat માં સારું એવું પ્રભુત્વ છે, કારણ કે Gujarat માં વિધાનસભાની છેતાળીસ બેઠકો પર પાટીદારોનું પ્રભુત્વ ધરાવે છે, જ્યારે એકસો પાંચ બેઠક એવી છે જ્યાં પાટીદારો સમીકરણ બદલી શકે છે. એ રીતે જોતા પાટીદાર મતદારો દરેક પક્ષ માટે નિર્ણાયક બની રહ્યા છે. કેટલીક મહત્વપૂર્ણ બેઠકોની વાત કરીએ તો અમદાવાદની ઘાટલોડિયા બેઠકમાં છવ્વીસ ટકા પાટીદાર મતદારો છે. આ ઉપરાંત ઠક્કરબાપા નગર બેઠકમાં છવ્વીસ પોઈન્ટ સત્તાવન ટકા, સાબરમતીમાં ચોવીસ ટકા, ઊંઝામાં ઓગણચાળીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા, જ્યારે વિસનગર બેઠકમાં એકત્રીસ ટકા પાટીદાર મતદારો છે. આ ઉપરાંત બેચરાજી બેઠકમાં સત્યાવીસ ટકા, મહેસાણામાં એકવીસ ટકા અને વિજાપુર બેઠકમાં સાડત્રીસ ટકા પાટીદાર મતદારો છે, જ્યારે સુરત નોર્થ, વરાછા રોડ, કતારગામ અને કરજણ બેઠક પર પણ પાટીદારોનું પ્રભુત્વ છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબી બેઠકમાં સત્યાવીસ ટકા અને ટંકારામાં અઠ્યાવીસ ટકા પાટીદાર મતદારો છે, જ્યારે સૌરાષ્ટ્રનું પાટનગર ગણાતા રાજકોટની બેઠકોની વાત કરીએ તો રાજકોટ ઈસ્ટમાં અઠ્યાવીસ ટકા, રાજકોટ સાઉથમાં અઠ્યાવીસ ટકા અને રાજકોટ રૂરલમાં ત્રીસ ટકા પાટીદાર મતદારો છે. આ ઉપરાંત જસદણમાં અઠ્યાવીસ ટકા, ગોંડલમાં અઠ્યાવીસ ટકા, જેતપુરમાં ઓગણત્રીસ ટકા અને ધોરાજીમાં બાવીસ ટકા પાટીદાર મતદારો છે. આ ઉપરાંત ધારીમાં પચીસ ટકા, અમરેલીમાં અઠ્યાવીસ ટકા, લાઠીમાં સત્યાવીસ ટકા અને સાવરકુંડલા બેઠકમાં ત્રીસ ટકા પાટીદાર મતદારો છે. તો રાજુલા બેઠકમાં પાંત્રીસ ટકા, જામનગર રૂરલમાં વીસ ટકા, જામનગર નોર્થમાં બાવીસ ટકા અને માણસામાં ચોવીસ ટકા સંખ્યા પાટીદાર મતદારોની છે. જામજોધપુર, માણાવદર, જુનાગઢ, વિસાવદર, સયાજીગંજ, બોટાદ, ઓલપાડ, મજુરા, લુણાવાડા, આણંદ સહિતની બેઠકો એવી જ્યાં પણ પાટીદાર મતદારોનું પ્રભુત્વ છે. આ બે બેઠકો ઉપરાંત એકસો પાંચ બેઠકો એવી છે જ્યાં પાટીદારો નિર્ણાયક ભૂમિકા ભજવી શકે છે. તેથી જ ભાજપ પાટીદારોને રીઝવવાનો એક પ્રયાસ છોડતું નથી. પ્રધાનમંત્રી મોદીએ કડવા પાટીદારોને સાધવા માટે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના કાર્યક્રમમાં હાજરી આપી, જ્યારે લેઉવા પાટીદારોને સાધવા માટે અન્નપૂર્ણા માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમમાં હાજરી આપી.
Gujarat વર્ષોથી ભાજપનો ગઢ રહ્યું છે. જ્યારે સમગ્ર દેશમાં ભાજપની ગણી ગાંઠી બેઠકો આવતી હતી, ત્યારે કે બેઠકમાં સૌથી વધારે બેઠકો ગુજરાત આપતું હતું. વર્ષોથી ભાજપ ગુજરાતમાં પોતાની સત્તાના મૂળિયા ઊંડા કરીને બેઠું છે અને ભાજપને સત્તામાં બેસાડવામાં પાટીદારોનો મહત્વનો રોલ છે અને પાટીદારોએ પણ ભાજપને ખોબલે ને ખોબલે મત આપ્યા છે. જો કે બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણી દરમિયાન થોડેક અંશે પાટીદારો ભાજપથી દૂર થયા હતા, પરંતુ ત્યારબાદ જે પ્રકારે ભાજપની મહેનત, મોદીના ચહેરાને કારણે આજે ફરી પાછા પાટીદારો ભાજપની સાથે હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ તેનો સાચો ચિતાર તો આગામી લોકસભા ચૂંટણીમાં જ મળશે. રાજન મોદી સાથે બ્યુરો રિપોર્ટ, વીટી.